જય ભારત, જય સંવિધાન. ખૂબ લાંબા સમય પછી લાઈવ અને વિડીયોના માધ્યમથી મળવાનું થયેલ છે. મુખ્ય કારણ મળવા પાછળનું એ છે કે Gondal તાલુકાના રીબડા ગામે આવતી 22 તારીખના રોજ એક મહાસંમેલન ભારતીય જનતા પાર્ટીના અને હાલના ધારાસભ્યના પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગત વર્ષે પણ આ જ દિવસે આ ગામમાં સભા યોજેલી હતી. જે સભા યોજી અને રીબડા ગામને ખરેખર આઝાદી 1946માં થયેલ છે, પણ રીબડા ગામને 2022માં આ જ દિવસે આઝાદ કરેલ એવો એક સિમ્બોલ થોપી મારવા માટે આયોજન કરવામાં આવેલ છે. ખરેખર એનું ઉદ્દેશ્ય એ છે કે આ એક રાજકીય સ્ટન્ટ છે, એક ભય, અંદરનો જે ભય છે એના કારણે અન્ય લોકોનો ઉપયોગ કરી અને આ કાર્યવાહી થઈ રહી છે. એ બાબતે આપણે આગળ હવે ચર્ચા કરીએ. અને અમુક મારા પ્રશ્નો છે. પ્રશ્નો અત્યારે જે કાંઈ આ કાર્યક્રમો થાય છે એ બધાય લેવા પટેલોના ખંભે બંદૂક રાખી અને કરવામાં આવી રહ્યા છે. હવે મારે પહેલાં પૂછવું છે એ કે રીબડામાં છેલ્લા એક દહકા પછી પહેલાં હજી એને 10 વર્ષ નથી થયા, રીબડા ગામની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોન સ્થાપિત થયો એને 10 વર્ષ નથી થયા, પરંતુ એ વાત ખરી છે કે આ જ માજી ધારાસભ્યના ગામ હડમતાળાની અંદર 3 દાયકા પહેલાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન સ્થાપિત થયેલ છે. ત્યાં આજની તારીખમાં શું વિકાસ છે એ બાબતના પ્રશ્નો થોડાક મનમાં ઉપસ્થિત થાય છે. બીજું કે આ ગામમાં પણ લેવા પટેલોનો વાસ છે અને હડમતાળામાં પણ લેવા પટેલોનો વાસ છે જ. બધી જગ્યાએ રહે છે, ખેડૂત તરીકે ખેતી કરે છે, ધંધો કરે છે, રોજગાર કરે છે, બધું કરે છે. હડમતાળા જીઆઈડીસીની અંદર છેલ્લા 2 વર્ષમાં હડમતાળા જીઆઈડીસીના પ્રમુખને એક નજીવા કારણે ખોટી રીતે હેરાન કરીને માર મારવામાં આવ્યો હતો. તે દિવસે આ ક્ષત્રિય ક્યાં હતા? એના ખુદના જીઆઈડીસીમાં. એટલે આપણે નક્કી એ કરવાનું છે કે હડમતાળામાં જીઆઈડીસીમાં કેટલા લોકો પ્રોટેક્શન અનુભવે છે. બીજું, રીબડાની અંદર જે અત્યારે જે ઇન્ડસ્ટ્રીયલ સ્થાપિત થયેલ છે આમાં પ્રમુખ તરીકે મહિપતસિંહના દીકરા અનિરુદ્ધસિંહ પોતે છે અને એ પોતે પાછા ઉદ્યોગપતિ નથી.
અને ઇન્ડસ્ટ્રીયલના પ્રમુખ છે, તો એને જેને પ્રમુખ રાખ્યા છે એ લોકોને કોઈએ પૂછ્યું કે તમારે અહીંયા કે પ્રોટેક્શન બાબતની જરૂર છે, તમને અહીંયા કોઈ હેરાનગતિ છે, કોઈ કનડગત છે, કોઈ પ્રકારે તમારી સાથે કોઈ વ્યવહાર ખોટો કેળવાય છે, આવું કોઈએ પૂછ્યું? કોઈએ આવું કીધું? આવું નથી કીધું. એટલે આપને પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આ જે કાર્યક્રમ થાય છે એક મોટો સ્ટન્ટ છે. આ કાર્યક્રમ સત્તાનો અને તંત્રનો દુરુપયોગ કરી અને ધરાર કાર્યક્રમ ઊભો કરી અને એક ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવાનું અને એક સ્પષ્ટ કહી દેવામાં આવે તો એક એવો એક પ્રસંગ ઊભો કરવાનો છે કે એક એવું ભયનું વાતાવરણ, એક એવું એ પ્રકારની આખી સિસ્ટમ ઊભી કરવાની છે કે ખરેખર હું છું તો જ લેવા પટેલ સુરક્ષિત છે, એવું એક આખે આખું સ્ટન્ટ ઉત્પન્ન કરવા માટે આ પ્રયાસ થઈ રહ્યા છે. હવે અત્યારે કહેવામાં એવું આવે છે, બધાએ સાંભળ્યું એ છે કે અમે રીબડા ગયા એટલે 4 કરોડ રૂપિયા રીબડાની અંદર થયા. તો હડમતાળામાં શું ભાવ છે? તમે ત્યાંના જ છો, એવું કોઈ પૂછ્યું નથી? પૂછ્યું. કારણ કે સત્ય આપણે જાણીએ છીએ, પણ ભય આપણે પ્રશ્ન કરવા દેતો નથી, એટલે આપણે પૂછ્યું નથી. ચલો એ છોડીએ. હડમતાળા જીઆઈડીસીની અંદર મારી સાંભળેમાં સત્ય ઘટના છે. એક બિલિયાળા ગામના કમ્પ્રેશનવાળાને ઘોર માર મારવામાં આવ્યો હતો અને એનું ટ્રેક્ટર બેક્ટર આંચકી લેવામાં આવ્યું, ત્યારે આ ભાઈ ધારાસભ્ય હતા. તેદી પટેલ પ્રેમ ક્યાં ગયો હતો ને એ કોઈને પૂછવાની તાકાત હોય એની બાજુમાં બે વાળાને તો પૂછ લેજો. બિલિયાળા ગામના આગેવાનોને કહું છું કે પૂછી લેજો કે તેદી તમે ક્યાં હતા? તમે ધારાસભાની પદ ઉપર તો હતા, પણ તેદી પટેલ પ્રેમ જાગૃત કેમ નહોતો થયો? બીજું કે જે પટેલો અત્યારે આમાં આગેવાની લે છે એ તમામના ચારિત્ર જોવા જેવા છે. કોઈ પોલ્યુશન ફેલાવે છે, કોઈ ભ્રષ્ટાચાર કરે છે, કોઈ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરે છે, તો કોઈ સત્તાના લાલચુ મહત્વાકાંક્ષાના કારણે આ તમામ લોકો આવા કાર્યક્રમમાં આગળ રહે છે અને સમાજને એવું એક થોપી બેહારે છે કે આ વ્યક્તિ થકી છે, આ વ્યક્તિ ન હોય તો આ સમાજનું અસ્તિત્વ નથી. ખરેખર ઈ નથી.
ખરેખર સમાજ સક્ષમ જ છે, સમાજ સમાજની રીતે કાર્ય કરે છે, પણ તમને સક્ષમ બનાવવામાં આ સમાજે કાંઈ બાકી નથી રાખ્યું. ગોંડલના ધારાસભ્ય 3 દાયકાથી સત્તા ઉપર છે, એ પહેલેથી નહીં કોઈ દી એને કોઈ પ્રકારનો ધંધો વ્યવસાય કરેલો નથી, કોઈ પ્રકારના એની પાસે આવકના સ્ત્રોત સંસાધનો નથી. છતાં ગોંડલના નંબર 1 પૂંજીપતિ તરીકે એ વ્યક્તિ ગણાય છે. આ ધન ક્યાંથી આવ્યું? ઘણા ઉદ્યોગપતિઓ 20-20, 25-25 વર્ષથી બિઝનેસ ધંધાની અંદર, રોજગારની અંદર એટલા રથિયા પથિયા છે કે એની પાસે એક મિનિટનો સમય નથી. એવા લોકોના છોકરા હજીની તારીખમાં 8-10 લાખની ગાડી લઈ અને વેપાર ધંધો કરવા જાય છે અને હાવ કામ નથી કરતા, એન છોકરાને 4 કરોડની ગાડીઓ ક્યાંથી આવે છે? આ કોના પૈસા છે? વરસાદ થાય છે, આ કઈ સંસ્થાના પૈસેથી આ બધા તાકડ ધીના થઈ રહ્યા છે એ કોઈ જોવે છે? બીજું કે હાથમાં એના મોંમાં આપણે સ્વીકારી લઈએ, ચાલો કે જેના હાથમાં છે એના મોંમાં હોય સ્વીકારી લઈએ. આ રીબડાની અંદર કાર્યક્રમ જે કરવાનો થાય છે એની અંદર રીબડાના જે મૂળ ગામના ખેડૂતો છે એ સહમત સહકારમાં છે? જો છે તો કેટલા છે, અને જે નથી એ શા માટે નથી, એવા કોઈ પ્રશ્ન પૂછી આપશો આપણે? બીજું, હમણાં જ તાજેતરમાં એક એવો બનાવ બનેલો હતો કે રીબડા ગામની અંદર કોઈ ખેડૂતે જમીન વેચવી હોય તો સંગઠનને આ રકમ દેવાની, આ રકમ પ્રોટેક્શન માટે વાપરવાની. તો તમારે ખરેખર કોનાથી પ્રોટેક્શનની જરૂર છે? જો રીબડાના મહિપતસિંહના પરિવારથી પ્રોટેક્શનની જરૂર હોય તો તમે આટલા સમયથી તમે ખેતી કરો છો, તમારા સગા જેના કોઈના રીબડામાં હોય એને પૂછજો કે ભાઈ તમારા શેઢા બાબતની કાંઈ તકલીફ સમસ્યા ઉત્પન્ન થઈ, તમારા પાક મોલને કોઈ પ્રકારનું નુકસાન કર્યું, તમારે જમીન વેચવા માટે તમને કોઈએ મજબૂર કર્યા, તમે જમીન વેચવાની ના પાડો તો એ બાબતે તમારી સાથે કોઈ રાગદ્વેષ રાખવામાં આવ્યો, ઉદ્યોગપતિએ કોઈએ બિનખેતી થયેલ જમીન લીધી તો એને કોઈ રીતે કનડગત કરવામાં આવ્યા, કોઈ ઉદ્યોગપતિએ ઉદ્યોગ સ્થાપ્યો એની અંદર કોઈ પણ પ્રકારે એન can પ્રકારે કોઈ પણ જગ્યાએ આ લોકોને હેરાન કરવામાં આવ્યા કે નહીં, એટલું તો થોડુંક જાણી લેવાય અને પછી આપણે આગળ આ બાબતે જવાય. બીજું કે ગોંડલ તાલુકાના રીબડા ગામની સમસ્યા સામે દેખાડવામાં આવે છે, સામે અડમતાળાને ઇગ્નોર કરવામાં આવે છે. ભૂણાવાની અંદર ખનીજ ચોરી આ તે એ બધું જે કાંઈ છે એ બધું ભૂલી જવાનું અને ખાલી રીબડાનું જ યાદ રાખવાનું. આવું આપણી સામે એક ચિત્ર લાવવામાં આવે છે. એ ચિત્ર રાજકીય પ્રેરિત છે. એના બે કારણો છે, આગળ હું હમણાં બતાવું છું. હવે આ આખું આયોજન છે એ રીબડા અને રીબડાની આજુબાજુના ગામના આગેવાનોને બોલાવી, હવે એ આગેવાનો પ્રેમથી, લાગણીથી, ભાવનાથી કે ભયથી કે દાબ દબાણથી આવે છે તો એ એને ખબર છે. જે આગેવાનો ત્યાં જાય છે એ તમામ આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે તમે તમારી વાણી વિલાસ ઉપર સ્વયં રાખજો. સત્તા પરિવર્તન થયા કરતા હોય, ઘણા બધા જે એક સ્ટેજ ઉપરથી કાલ ભાષણ ભોંકવાના છે લેવા પટેલના આગેવાનો, એને ભૂતકાળમાં અનુભવ છે કે એક સમય આવ્યો તો તમને એવું કહેવામાં આવ્યું હતું કે મહિપતસિંહના પછવાડાના ભાગમાં અઢીની પાઇપ ચડાવશું અને એમાં તમે તાલીઓ પાડી હતી અને પછી મહિપતસિંહના દીકરાનું અને આ જયરાજસિંહનું સમાધાન થાય છે અને ત્યારે માર્કેટ એન્ડ યાર્ડમાં તમને પૂછવામાં આવે છે કે આમાં કોણ કોણ પાઇપ ચડાવવાનું કહેતા હતા, તેથી તમારું પ્રોટેક્શન ક્યાં હતું? થઈ ગયા હતા ને વાયસર ઢીલા 22 22ના જેટલા બેઠા તેટલાના. આવી સમસ્યા બીજી વખત ન સર્જાય એટલા માટે તમને કહું છું કે તમે તમારા વાણી વિલાસ ઉપર સ્વયં રાખજો, કારણ કે અમને ખબર છે કે જેદી તમને ચીટીઓ ભરાશે, તમે ચીપટીમાં જેદી આવશો તેથી 100% તમે સમાજને જ આગળ કરવાના છો અને અમે સમાજની લડત લડી છીએ એટલે અમારી હારે આ અન્યાય થાય છે, અમારી હારે અત્યાચાર થાય છે, આવું તમે ચોક્કસ કહેવાના છો, અમને ખ્યાલ છે. બાકી જે તમે ખોટો એજન્ડા લઈને નીકળ્યા છો કે ભાઈ હું પ્રોટેક્શન આપીશ, ફલાણા પ્રોટેક્શન આપશે, એ વાત ખોટી છે. મારા સાથી મિત્રએ કીધું એ 100% છે કે જે માણસ સિક્યોરિટીમાં ઝુંડથી ઘેરાયેલો હોય એ માણસની પાસે તમે અપેક્ષા ન રહી શકો. કેવી રીતે અપેક્ષિત રહી શકશો પ્રોટેક્શનની? અને સેના પ્રોટેક્શનની લોકતંત્રમાં સેના પ્રોટેક્શનની જરૂર ન હોય. લોકતંત્રની અંદર કાયદો અને વ્યવસ્થા જ સર્વોપરી છે. બીજું કે હવે આવા બધા આયોજનો કરી લેવા પટેલોને એકત્રિત કરી એક એવી ઘટના, એવી દુર્ઘટના ઘટવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે લેવા પટેલોને આગામી ચૂંટણીઓમાં ફરજિયાતપણે એકત્રિત થઈને અહીંયા રહેવું પડે એવી એક દુર્ઘટના સર્જાવાનો માહોલ આખો ઊભો કરવામાં આવે છે. અને એ એટલા માટે કે દેશ લેવલે ઓબીસીનું આંદોલન, ઓબીસીની જનગણના આંદોલન ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં એ આંદોલન વેગ પકડવાનું છે. ભારતીય જનતા પાર્ટી અને જે કાંઈ આવી મહત્વાકાંક્ષી રાજનીતિ કરવાવાળા જે લોકો છે એને તમામને આ બાબતે ઓબીસીના મતથી અળગું થવાનું ફરજિયાતપણું આવવાનું છે. એટલા માટે ગોંડલની અંદર ઓબીસીની સંખ્યા 1 લાખથી વધારે છે અને પટેલોની સંખ્યા પણ 1 લાખની આસપાસ છે. એટલા માટે લેવા પટેલોને સાથે રાખવા, એને આવી રીતે રાખી અને લેવા પટેલો માટે એક ચૂંટણી લડવાનો આખો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, એને એક સમજવાની જરૂર છે. બીજું કે એક પ્રકારનો ભય પણ હોઈ શકે કે ભાઈ હવે અમારું રાજકીય અસ્તિત્વ આવનાર સમયમાં ખતમ થશે, કારણ કે છેલ્લા 3 દાયકાથી જે ચૂંટણીઓમાં એને રીબડાથી જે સમર્થન મળ્યું છે, જે એને એના સહકારથી, જે પણ એને એના સહકારથી જે ચૂંટણીઓ જીતી છે, એ ચૂંટણીઓ એને ખબર છે કઈ રીતે જીતાઈ શકાય, એનો સહકાર ન હોય ને એનો સામનો હોય તો એ જીતવી કેટલી કષ્ટદાયક બને. એટલા માટે પણ લેવા પટેલોને એક આવી દુર્ઘટના સર્જી અને એકત્રિત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જે મિત્રો લેવા પટેલ સમાજના ઉદ્યોગપતિના અગ્રણી, જે કાંઈ મેં પહેલાં કીધું એ કે આ અમુક ખનીજ ચોરીમાં સર્વે સર્વા છે, અમુક પોલ્યુશન ફેલાવવામાં છે, અમુક છે એ બિનકાયદેસર ફેક્ટરીઓ ચલાવે છે, ભેળસેળ કરે છે, આ બધાય લોકો છે એ આમાં સામેલ રહેવાના છે. એ મિત્રોને વિનંતી કે ભાઈ સમય અને સત્તા પરિવર્તન થતી હોય છે ત્યારે તમે એવી હદે નજરે ન ચડી જતા કે તમે ચીપટીમાં આવો અને સમાજને તમે આગળ કરી અને તમારો ચીપટી મુકાવાનો તમારે કરવો પ્રયાસ કરવો પડે ને એટલે બધા આગળ ન વધતા, એટલી બધી વાણી વિલાસ અને એટલી બધી તમારી જે કાંઈ ઉત્સાહ ભાવના છે એ બતાવતા નહીં. કારણ કે સમાજમાં છોકરા ઘણું બધું શીખી ગયા છે, ઘણી બધી એને ખબર પડવા માંડી છે, રાજકીય અને સામાજિક રાજનીતિને સમજી ગયા છે. એટલે કદાચ આવનાર સમયમાં તમારી હારે આ છોકરા નહીં ઊભા રહીએ. બીજું કે મારા સાથી મિત્રએ 2 દિવસ પહેલા વિડીયોમાં જે વાત કરી કે ભાઈ જે રીતનો માહોલ આખો ઉત્પન્ન કરવામાં આવે છે એ માહોલ, જે આશીષભાઈની વાત છે એ બહુ સમજવા જેવી ગંભીર બાબત ઉપર ચર્ચા કરેલી છે કે એ માહોલ આખો એ પ્રકારે ઊભો કરવામાં આવે છે કે ભાઈ હું સર્વે સર્વા. તો જ્યારે આપણે ચૂંટણીઓ લડતા હતા, આપણે સર્વે સર્વા હતા, તો ત્યાં શું કામ માથું નાખતા હતા? એ પ્રશ્ન કરવાની આગેવાનોને તેવડ હોવી જોઈએ. એક બીજું, જે લોકો સહકારી ક્ષેત્રને કાયમી હાથ ઉપર રાખવા માગે છે એ તો ખાસ પોતાના વાણી વિલાસમાં સ્વયં રાખે, કારણ કે હવે તમારી અવસ્થા થઈ ગઈ છે અને હવે આ અવસ્થાએ તમને કાંઈ તકલીફ થશે તો અમારું કાળજું કોરી ઉઠશે અને અમારે ના છૂટકે તમારી વારે આવવું પડશે. એટલે તમે તમારી વાણી વિલાસને એકદમ સ્વયં રાખજો. બીજું કે જે તમે લડત કરો છો, જે રીબડાના ખેડૂતો માટે જે કાંઈ ભાષણબાજી કરી આવો છો કે તમે આટલામાં વેચ્યું ને આટલા કરોડમાં વેચ્યું ને આના આટલા કરોડ થયા, વાસ્તવિક રીબડાના પટેલો જે વેચાણ કરે છે ને એ વેચાણ દસ્તાવેજની અંદર રકમ લખે છે અને એ રકમની ઇન્કમ ટેક્સ એ પોતાની પાસે લે છે, ઉપરના પૈસા આવે છે એ બ્લેક આવે છે. તમે આવી રીતે કરી અને ઇન્કમ ટેક્સને આમંત્રણ આપોમાં કે આવો રીબડાના ખેડૂતોને જે આ જમીન વેચી અને વૈભવશાળી જિંદગી જીવે છે, ભવ્ય મકાનો ખરીદે છે મહાનગરપાલિકાઓમાં અને મોટી મોટી મોંઘી દાટ ગાડીઓ વસાવે છે અને એવા સંસાધન વૈભવી સુખના વસાવે છે ને એ બધાય જોઈ અને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આવી અને રીબડાવાળા માથે તરાપ ન મારે ને એવો પ્રસંગ ઉત્પન્ન કરવામાં. તમે તમારી મોઢે સત્ય બોલોમાં ને બોલાવવામાં કે ભાઈ તમે કેટલામાં વેચો છો, વાસ્તવિક તમારી જંત્રીના ભાવથી વધીને વધીને તમે 2 થી 3 ગણા પૈસાના તમે દસ્તાવેજ કરતા હશો. એટલે મારી વિનંતી છે રીબડાના તમામ ખેડૂતોને કે તમારા ગામની તમારી ધરોહરની અંદર તમારા વિરુદ્ધ તમે કોઈ એવું મગજમાં ન માનતા કે તમારી તરફેણમાં છે, તમારી વિરુદ્ધમાં આ બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. આજે તમે રીબડાની જમીન વેચી અને ગમે ત્યાં રાજકોટની અંદર, અમદાવાદ, ગમે તે શહેરની અંદર હશો અને તમારી પાસે આ સંસાધન હશે એટલે સ્પષ્ટ રીતે તમને બ્લેક મની તમારી પાસે હોવાનું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ અનુમાન કરશે અને તમારી સાથે આ કાર્યવાહી પ્રસાર થશે. તેથી તમે કોણ ખરાબ માથું નાખવા જાઓ? તમે તમારા ગામનાની વિરુદ્ધ ગયા હતા, જે રાજકીય આગેવાન છે અને જે બહારથી આવ્યા છે એ તો તેથી તો એ કહેશે કે ભાઈ તમે ક્યાં રીબડાના છો, તમે બહાર કેમ રહ્યો છો, અમારે તો રીબડાના પટેલના રક્ષણ કરવાનું છે.
આ બધા મુદ્દા ખૂબ ગંભીરતાપૂર્વક સમજવા જેવા છે. આમાં કોઈ લેવા પટેલને કાંઈ લેવા દેવા છે જ નહીં. લેવા પટેલના દીકરાઓને કામ ધંધો રોજગાર વેપાર જે કાંઈ કરવાનો હોય એ કરવાનો છે ને ખેતી કરવાની છે, એ કરીએ છીએ અને કરતા આવ્યા છીએ ને કરતા આવીશું. આના માટે કોઈ ધારાસભ્યની આપણે જરૂર નથી પડતી, કોઈ સંસદ સભ્યની જરૂર નથી પડતી અને એ કોઈ આવીને આપણે મોત મારી નથી દેતા. એટલે આપણા કામ આપણે કરવાના છે, પણ આપણે સમજદારીપૂર્વક કરવાના છે. કોઈ સારી વાત કે કાંઈ કરતા હોય તો સીધું હાયલા જવાનું નથી, અને હાયલા જવાથી આપણે શું ફાયદો અને શું નુકસાન થાય છે ને એનો તર્ક તો અચૂક ને અચૂક વિચારવાનો છે. પરંતુ જે લોકોને આ કાર્યક્રમમાં ઇન્ટરેસ્ટ છે, રસ છે, જે લોકો આમ આ કાર્યક્રમને સારો અને સાચો માને છે, તેવા મિત્રો માટે સીધો ને સટ એક જ સવાલ કે જેટલા વેચી એટલાને, અને જે વેચવા ઈચ્છે છે એને, અને જેને નથી વેચી એને, બધાને પૂછી લેજો કે રીબડાની અંદર તમે રહ્યા એટલા ટાઈમ કોઈ દિવસ કોઈ પણ તંત્ર દ્વારા ખોટી તમને રંજાડ કરવામાં આવેલી હોય તો કયો. પછી પોલીસ વિભાગ હોય, જીબી વિભાગ હોય કે રેવન્યુ વિભાગ હોય કે XYZ કોઈ પણ વિભાગે ખોટી રીતે રંજાડ કરેલ નથી, જેનું માત્ર કારણ ન્યાનો સારો નીડર નિષ્ઠાવાન આગેવાન ગામના પાદરમાં હતા. અને એવી જ રીતે તમે રીબડાના નામથી, રીબડાના ગામથી તમે તમારું કામ કાયમીને માટે કરતા આવ્યા છો અને કરો છો. તમારા ગામમાં આવી જો તમને બહારના લોકો આ રીતે બદનામ કરી જાય, તમને નુકસાન કરી જશે, તમને સત્યથી વેગળા કરી જશે અને તમારે સમસ્યાનો સામનો કરવો પડશે, તમને કોણ હલે માર દે? આ બધા પ્રશ્નો મનમાં વિચારવા જેવા છે. બાકી મેં તમને કીધું એ પ્રમાણે કે લેવા પટેલ પ્રત્યેનો પ્રેમ 2022માં જ જાગૃત કેમ થયો? 2004માં લેવા પટેલના નીડર નેતૃત્વની હત્યા કરવા ટાણે લેવા પટેલની ચિંતા કેમ ન કરાણી? હત્યા રીબડાવાળાથી નહીં થઈશ અને લેવા પટેલના જ આગેવાનની થઈશ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ લોકોએ ક્યારેય એક સમાજને આ રીતે ટાર્ગેટ કરીને આવા પ્રસંગો ઉજવા નથી, એટલે આ તકે એને આ કોલમમાં, આ શ્રેણીમાં લઈ શકાય નહીં.
22માં લેવા પટેલનો પ્રેમ જાગૃત થાય છે. 2004માં એનો નાશ કરવામાં આવે છે. 2007માં પણ એ બાબતનું પુનરાવર્તન અમુક ટકા કરવામાં આવે છે. 2012ની અંદર જેને તમે કહીશું બાપા, જે લેવા પટેલ સમાજનો બાપો જેને દરજ્જો આપ્યો છે, એ બાપા જેથી ચૂંટણી લડવા આવ્યા હતા, બાપાએ ગોરધન ઝડપિયાને અહીંયા કે ટિકિટ આપીને ચૂંટણી લડવા મોકલ્યા હતા, ગોરધનભાઈ નજીવા મતથી હાર્યા હતા. ત્યારે આ જ સિસ્ટમે આ જ ધારાસભ્ય અને આ જ ધારાસભ્યના સમર્થકો અને જે કોઈ આજુબાજુમાં રખડે છે આ બધાએ બેટ તોડી તોડી અને જગ જાહેર આજ ગોંડલ વિસ્તારની અંદર બેફામ ગાળો દીધી હતી, લેવા પટેલોને સંબોધીને દીધી હતી. એ દિવસો તમે કેવી રીતે ભૂલી ગયા છો? એક ઓબીસી સમાજના એક વ્યક્તિની સામે આંગળી ચીંધી હતી, આંગળી કાપી નાખી, શીખો એની પાસેથી, અને એનું કોઈ કઈ ન ઉખેડી લીધું. શીખો ત્યાંથી. કાયમી હાથા બનવાના ધંધા આપણે કરવા જરૂરી નથી. આપણે આપણી જાતે જ નુકસાન કરશું. આપણે જગજાહેર કેવું છે, અમારા એટલા કરોડ રૂપિયાનો વીઘો ગયો, એટલા કરોડનું એકર ગયું, જાતે કહીશું એટલા એકર હતો, ઓન પેપર ઓન રેકોર્ડ. મારી વિનંતી છે આ ધરોહરમાં વસતા મિલકત ધરાવતા તમામ વડીલોને, મિત્રોને, ભાઈઓને, બહેનોને કે ભાઈ સાહેબ, તમે તમારી મિલકત તમે તમારી જાળવણી મુજબ, તમારી શુદ્ધ બુદ્ધિ મુજબ તમે વેચાણ કરી તમારે એની વ્યવસ્થા જે કરવાની હોય તે તમે જાતે કરો. આ બધા સ્ટંટમાં તમે ફસાવ નહીં. આ બધું તમને આ તમારું તાણી જવાનું છે. આ જ લોકો એ સમયે સિસ્ટમમાં હશે ને તો એ તમારાથી મોઢું ફેરવી જશે કે ભાઈ કાયદો તો કાયદાનું કામ કરશે. બહેતર છે કે આ કાર્યક્રમની અંદર કોઈ પણ પ્રકારના ખોટા ભીડભાડ વગર કાર્યક્રમ જે કરતા હોય ને એની રીતે કરવા દ્યો. તમે એનો હિસ્સો ન બનો, તમે એને ખોટી રીતે સાંભળો નહીં અને ખોટી રીતે એને મગજમાં ન લ્યો. વાસ્તવિકતાથી પરે થાવ કે તમે આખી જિંદગી લાઇટ બિલ નથી ભર્યા અને એક વ્યક્તિના કારણે, છતાંય તમારા ગામની અંદર રેડ નથી આવી. મને ગામ બતાવો એવું કે જીઈબીની રેડ કોઈ દીનો ચૂંટણી ટાણે તો પડે જ, કારણ કે ચૂંટણી ટાણે રેડું નાખે ને એટલે મત ઉત્પન્ન થાય એમાંથી. એ બધી સિસ્ટમ બધા જે કાંઈ જાહેર જીવનમાં છે ને એને ખબર છે.
માત્ર ને માત્ર કોઈ પ્રત્યે પ્રેમ, લાગણી, ભાવ કોઈ વસ્તુ નથી. રીબડાની જમીન કેટલા લાખમાં જાય, કેટલા કરોડમાં જાય, એનાથી કોઈને કંઈ મતલબ નથી. મતલબ માત્ર એટલો છે કે એના માટે જે વ્યવસ્થા છે એ થઈ ચૂકેલી છે, એ વ્યવસ્થાના ભાગ બનવાનું છે. એને એના અનલાયક પુત્રને આ તાલુકાનું નેતૃત્વ લાયક બનાવીને આપવાનું છે. એના માટે 5 જણાને એને ટોકન આપેલું છે. એ 5 જણા એનો કોન્ટ્રાક્ટ પૂરો કરવા માટે જે કોઈ ઉદ્યોગપતિ, ઇન્ડસ્ટ્રીયલ, જે કોઈ વેપારી, આ તે જે કંઈ જાતિગત વિચારધારાવાળા માણસો જે છે એ બધાને સાથે ભેગા મેળવી અને એક આખે આખું સ્ટન્ટ ઊભું કરી અને આ આવો એક માહોલ બનાવવામાં આવે છે અને એક આવી દુર્ઘટના સજવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહેલ છે કે આવનાર સમયની અંદર લેવા પટેલોએ ફરજિયાત એક છત્રછાયામાં આવવું પડે એવી સ્થિતિ ઉત્પન્ન થાય અને મારો છોકરો કાયમી ધારાસભ્ય બને, આ માત્ર આશય છર આવા કાર્યક્રમોના સ્ટન્ટ ઊભા કરવામાં આવે છે. બાકી તમને હજી અંદરની વાત કરી દઉં કે એના અંગત માણસો જો 10-10 કરોડ રૂપિયાના પેલામાં આવી જતા હોય તો એ કેટલી હદે ધન તમારી ટેક્સનું, તમારી સંપત્તિનું ત્યાં ભેગું થઈ ગયેલું હોય છે. તમે સારું મકાન નથી બનાવી શકતા, ત્યાં ફાર્મ હાઉસની તમે જોઈ છે ઘણા બધાએ કે શું વૈભવિતા છે એ. 4-4 કરોડ રૂપિયાની ગાડીઓ, તમારા છોકરાને તમે સારી સાયકલ નથી લઈ દઈ શકતા અને ત્યાં 4 કરોડની ગાડી, કામ ધંધો કંઈ કરતા નથી ને આવી જાય છે. આ નથી વિચારવું. આપણા બાળકો માટે કોઈ શિક્ષણ વ્યવસ્થા નથી, સરકારી સ્કૂલો ભાંગી પડેલી છે, અહીંયા તંત્ર કાંઈ સાંભળતું નથી, નબળા આર્થિક વર્ગના લોકોને સારવાર નથી મળતી, એ કાંઈ નહીં. બસ હું રાજા અને પરંપરાગત મારી પ્રજા રાજા. માત્ર આ એક વિચાર, આ એક માત્ર આશયથી આ આખે આખા સ્ટન્ટ ઊભા થાય છે. આ સ્ટન્ટના ભાગીદાર ન બનાય, આના હાથાય ન બનાય એવી સૌને વિનંતી સાથે આપણે આપણું કામ કરવાનું હોય અને કરતા રહીશું. મારી વાત હું અહીંયા પૂરી કરું છું. આ બાબતે કોઈને કાંઈ તકલીફ પડી હોય, કોઈને કાંઈ કોમેન્ટ બોમેન્ટથી કાંઈ Raju Sakhiyaને કાંઈ કહી દેવું હોય તો એને છૂટ છે, અને તકલીફ પડી હોય તો એ એને જે કાંઈ થાય એ કરી લેવાની છૂટ છે. અહીંયા કાયમી ખુલ્લી કિતાબ છે, સાચી વાત કરવાની છે, સાચી કરતા આવ્યા છીએ, કરશું, કોઈ સાંભળે ન સાંભળે અપને કાંઈ ફરક પડતો નથી. સત્ય છે એ કહેવાનું છે ને કહેતા રહીશું. જય ભારત, જય સંવિધાન.
આ વાત સાથે આપણી વાત આજની અહીંયા પૂરી થઈ છે. વિચારી અને સહકાર, સહમતિ અને હાજરી આપજો. બાકી માનદાન ને મતદાન જ્યાં સુધી ખોટી જગ્યાએ આપણે દેશું ને ત્યાં સુધી આપણી નસલ અને ફસલ બેમાંથી એકેય આપણે આપણા ધારામાં નથી રહેવાની. મિત્રો, ડુંગળીના ભાવ માટે તમારા માટે તમારી પાસે સંમેલન કરવાનો ટાઈમ નથી, લોકોના પાક વીમાના સંમેલન કરવાનો ટાઈમ નથી. તમને એક રીબડાના વ્યક્તિ એ એના પૈસાથી લે છે, જમીન દેવાવાળો દે છે, એના માટે તમારે સંમેલન કરવું છે. કોઈ સંમેલન નથી. આ માત્ર ને માત્ર એક ભયના કારણે જે કાંઈ મેં કીધું એ પ્રમાણેની આખી સિસ્ટમ ઊભી થઈ રહી છે. જય ભારત, જય સંવિધાન.